માડી તું તો મીઠો રે મમતાનો રૂડો મેવલો, માડી તારા.
નમસ્કાર મારા ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો આખી દુનિયાની અંદર તમે ક્યાંક ને ક્યાંક એ મીરાબેન આહિરનો વિડીયો જરૂર જોયો હશે. હા મારા ભાઈઓ, પરંતુ અત્યારે વાત કરવામાં આવે તો મીરાબેન આહિર છે એ મિત્રો એક પ્રોગ્રામ કરવા ગયા હતા અને આ પ્રોગ્રામની અંદર મિત્રો ગીતાબેન રબારી પણ હાજર હતા. જ્યારે બેન કહે છે કે વીસ લાખ રૂપિયા મારા તરફથી, ત્યારે બેન સણ સણ તો જવાબ આપે છે કે તારા પૈસા તારા ઘરે રાખજે. હા મારા ભાઈઓ, તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું. વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આખરે એવું તે કેવું બન્યું કે બધા લોકોના હોશ પણ ઉડી ગયા. હા મારા ભાઈઓ, વિડીયો તમે જુઓ, તમને પોતાને ખબર પડી જશે. હવે આપણે વિડીયોની શરૂઆત કરી નાખીએ છીએ. સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની નવી નવી અને જૂની જૂની દુનિયામાં તમે અનેકો કલાકારના વિડીયો જોતા હશો. એ નાનાથી લઈ અને મોટા કલાકારના વિડીયો એ સોશિયલ મીડિયાની અંદર ધૂમ મચાવી રહ્યા છે. પરંતુ તમને ખબર છે કે ગીતાબેન રબારી એ કલાકારની દુનિયામાં સુપરસ્ટાર છે. એનાથી નીચે ધીરે ધીરે કલાકારો આવે છે, તેમાંથી એક નામ એ મીરાબેનનું પણ આવે છે. જી બિલકુલ, આ મીરાબેન આહિર કે જેમનો વિડીયો હાલ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે. બેનની વાત કરવામાં આવે તો બેન સાહેબ ફાઇવજીની સ્પીડમાં એ જોરદાર ગીત ગાવે છે મિત્રો. ટુ જી, થ્રીજી ને ફોરજીની સ્પીડ આપણે જોઈ છે, પરંતુ જ્યારે ફાઇવજીની સ્પીડની વાત કરવામાં આવે ત્યારે તમે પણ જાણો છો કે સાહેબ સ્પીડ કેટલી સારી આવે છે. ગમે એપ્લિકેશનો આપણે ફટ દઈને ડાઉનલોડ થઈ જાય. એવી જ રીતે અત્યારે બેને એવું ગીત ગાવ્યું છે કે ફટ દઈને આપણા દિલમાં ઘૂસી જાય. હા મારા ભાઈઓ, એવું જોરદાર ગીત ગાવ્યું છે. તો સૌથી પહેલાં તમે બેનનો વિડીયો જોઈ લો. વિડીયો જોયા પછી કોમેન્ટ કરીને અવશ્ય બતાવજો કે ખરેખર કેવું લાગ્યું છે બેનનું ગીત. હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
માડી તું તો મીઠો રે મમતાનો રૂડો મેવલો, માડી તારા ઋણો રે અણમૂલા છોરુને હાંભરે, માડી તારા ઋણો રે અણમૂલા છોરુને હાંભરે, માડી આ તો કાળું કે ઘણા છે તારા.